આપનું નામ અને પરિચય.
ઓઘડભાઈ ઝાલા, હું છાત્રોડાનો નાગરિક છું.
આજે શું અહીંયા ઉત્સવ છે અને કઈ રીતનું આયોજન છે?
અહીંયા સમસ્ત છાત્રોડા ગામ અને પવનપુત્ર ગ્રુપ દ્વારા અઢારેક વર્ષથી અમારા ગામમાં આ બાબા અમરનાથની ગુફાનું આયોજન કરવામાં આવે છે અને અમારા ગામના પવનપુત્ર ગ્રુપના યુવાનો અને ગામના તમામ યુવાનો મહિનો દિવસ સુધી મહેનત કરે છે અને એટલી બધી સરસ ગુફાઓ બનાવે છે કે બે જિલ્લામાં અમારી ગામની નામના પહોંચાડી છે યુવાનોએ. અને અઢાર વર્ષથી જે આ કાર્ય કરીએ છીએ એમાં આ વખતે અમે વધારાનું એક બે કાર્ય ઉમેર્યા છે કે ગઈકાલે અમારા ગામના ઘણા યુવાનો સ્વર્ગસ્થ થયા છે, તેમની શ્રદ્ધાંજલિ રૂપે લગભગ દસ હજારની આસપાસ વૃક્ષનું અમે વિતરણ કર્યું છે અમારા યુવાનો દ્વારા. અને એ વૃક્ષ વિતરણ કર્યું છે એટલા સુધી જ નહીં, પણ ભાઈઓ બહેનો વૃક્ષ લઈ ગયા અને પોતાના એરિયામાં, પોતાના વિસ્તારમાં, પોતાની વાડીમાં એમણે વૃક્ષારોપણ પણ કર્યું છે, એનું પણ અમે નિરીક્ષણ કર્યું છે. અને આજે એક સારામાં સારું, માનો કે મનુષ્યના જીવનમાં રક્તદાનથી મહાદાન કોઈ હોય ના શકે એવું રક્તદાનનું આયોજન કર્યું છે. અને સવારના આઠ વાગ્યેથી લઈને અત્યાર સુધીમાં લગભગ સો બોટલ બ્લડ આવી ગયું છે અમારી પાસે. અને આ બધી યુવાનોની મહેનતથી આ કાર્ય થયું છે.
બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે. એમાં
ઘણો જ સહકાર રેડ ક્રોસ સોસાયટીનો છે અને એમના હોદ્દેદારો જ્યારે અહીંયા આવ્યા હોય ત્યારે આપણે ગામ વતી એમનું સન્માન કરશું. સૌપ્રથમ રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન છે અતુલભાઈ કાનાબાર. રાજુભાઈ, અહીંયા રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અતુલભાઈ કાનાબાર દ્વારા સન્માન કરવામાં આવે છે.
ત્યાંથી બ્લડ ડોનેશન કરવા માંગતા હોય તો આપી શકે છે.
સોમનાથ. સોમનાથ.
ભગવાન સોમનાથના સાનિધ્યમાં બાબા અમરનાથના દર્શને પધારેલા તમામ ધર્મપ્રેમી જનતાનું અમે સમસ્ત ગામ છાત્રોડા તેમજ પવનપુત્ર ગ્રુપ છાત્રોડા હૃદયપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને અહીંયા આજરોજ અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલ છે. તો જે યુવા મિત્રો શારીરિક તંદુરસ્તી ધરાવતા હોય આવા યુવાનો છે, એમને અહીંયાથી રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આપના રક્તદાન તથા કરો. આપણે એક નંબર
આનો જન્મ થાય પછી મરતું છોડતા.
સાંજે અહીંયા પ્રોગ્રામ છે, એ સાંજે છે.
અહીંયા સોસાયટી દ્વારા આ રક્તદાન કેમ્પનું આયોજન કરે છે. તો દરેક
કડકા કડકા લેતો જાઓ. લઈ લો. બમ બમ બોલે મહાદેવ.
દર્શન કર્યા બાદ
હા, પાછળ ઘડીક ઘડીક વાર, ઘડીક વાર.
બમ બમ બોલે મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, બમ બમ બોલે. ઘડીક ઉભો રહે, કોઈને આવવાનું.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ જય રાજપરા. હું રાજકોટ મુકામેથી સોશિયલ મીડિયાના વીડિયો દ્વારા સોમનાથ દાદાના દર્શને આવ્યો હતો. ત્યાં સોશિયલ મીડિયામાં છાત્રોડા ગામમાં અમરનાથ બાબાના દર્શન કરવા આવેલો. અમને બહુ જ મજા આવી. બહુ જ સરસ સજાવટ કરેલી છે. અમરનાથ ગુફા, પછી રામ લક્ષ્મણ ઝૂલા છે, ઓપરેશન સિંદૂર પણ આગળ રાખેલું છે, બરોબર. અને બ્લડ ડોનેશનનો કેમ્પ પણ હતો. આજે અમે એમાં પણ રક્તદાન કર્યું છે. એક રક્તદાન એ પાંચ લોકોનું જીવન બચાવે છે. તો આવું જ રક્તદાન કરજો, અચૂકથી કરજો. આવું જ્યાં ક્યાંય પણ રક્તદાન થતું હોય તો સેવાનો લાભ.